ઓમ શાંતિ. 15/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મારૂપી બેટરી 84 મોટરોમાં જવાને કારણે ડલ થઈ ગઈ છે. હવે એને યાદની યાત્રાથી ભરપૂર કરો. પ્રશ્ન છે, બાબા કયા બાળકોને ખૂબ ખૂબ ભાગ્યશાળી સમજે છે? ઉત્તર છે, જેમની પાસે કોઈ ઝંઝટ નથી, જે નિર્બંધન છે, એવા બાળકોને બાબા કહે છે, તમે ખૂબ ખૂબ ભાગ્યશાળી છો. તમે યાદમાં રહીને પોતાની બેટરી ફૂલ ચાર્જ કરી શકો છો. જો યોગ નથી, માત્ર જ્ઞાન સંભળાવે તો તીર લાગી નથી શકતું. ભલે કોઈ કેટલો પણ ભપકાથી પોતાનો અનુભવ સંભળાવે, પરંતુ પોતાનામાં ધારણા નથી તો દિલ ખાતું રહેશે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવે છે. રૂહાની બાપનું નામ શું છે? શિવ બાબા. તે છે જ ભગવાન, બેહદના બાપ. મનુષ્યને ક્યારેય બેહદના બાપ અથવા ઈશ્વર કે ભગવાન નથી કહેવામાં આવી શકતું. નામ ભલે ઘણાના શિવ છે, પરંતુ તે બધા દેહધારી છે, એટલે એમને ભગવાન નથી કહેવાઈ શકતા. આ બાપ બેસીને બાળકોને સમજાવે છે, મેં જેમાં પ્રવેશ કર્યો છે એમનો આ ખૂબ અનેક જન્મોનો અંતનો જન્મ છે. તમને બાળકોને કોઈ પૂછે છે, તમે આમને ભગવાન કેમ કહો છો? બાપ પહેલાથી જ સમજાવે છે, કોઈ પણ સ્થૂળ કે સૂક્ષ્મ દેહધારીને ભગવાન નથી કહી શકતા. સૂક્ષ્મ દેહધારી સૂક્ષ્મ વતનવાસી જ થયા, એમને દેવતા કહેવામાં આવે છે. ઊંચથી ઊંચ છે જ ભગવાન પરમ પિતા. ઊંચથી ઊંચ એમનું નામ છે. એમનું રહેવાનું સ્થાન પણ ઊંચેથી ઊંચું પરમધામ છે. બાપ બધી આત્માઓ સહિત ત્યાં નિવાસ કરે છે. બેઠક પણ ઊંચી છે. વાસ્તવમાં કોઈ બેસવાની જગ્યા નથી. જેમ સ્ટોર બાબા કહે છે, જેમ સ્ટોર ક્યાંય બેઠે છે શું? ઊભા છે ને? તમે આત્માઓની તાકતથી ત્યાં ઊભા છો. જેવી રીતે સ્ટાર છે, ચાંદ તારા છે, એ બધા ક્યાંય બેઠા નથી, એ ઊભા છે. એવી જ રીતે આત્મા પણ પોતાની તાકાતથી ત્યાં સૂક્ષ્મ પરમધામની અંદર ઊભી છે. એ ક્યાંય બેઠેલી નથી. તાકાત એવી મળી છે જે ત્યાં જઈને ઊભા થાય છે, ઊભા રહે છે. બાપનું નામ જ છે સર્વશક્તિવાન, એમનાથી શક્તિ મળે છે. આત્મા એને યાદ કરે છે, બેટરી ચાર્જ થતી જાય છે. જેમ મોટરમાં બેટરી હોય છે, એના જોરથી જ મોટર ચાલે છે. બેટરીમાં કરંટ ભરાયેલી હોય છે, પછી ચાલતા ચાલતા તે ખાલી થઈ જાય છે. પછી બેટરી મેઇન પાવરથી ચાર્જ કરી મોટરમાં નાખે છે. જ્યારે બેટરી ડિસ્ચાર્જ થઈ જાય ત્યારે એને ચાર્જરની સાથે જોડી ચાર્જ કરવામાં આવે, ફરીથી મોટરમાં નાખવામાં આવે છે. તો તે હોય છે હદની વાતો. આ છે બેહદની વાત. તમારી બેટરી તો 5000 વર્ષ ચાલે છે. ચાલતા ચાલતા પછી ઢીલી થઈ જાય છે. ખબર પડે છે એકદમ ખતમ નથી થતી, ખાલી નથી થતી, કંઈક ને કંઈક રહે છે. જેમ ટોર્ચમાં ડીમ થઈ જાય છે ને, આપણે કોઈ ટોર્ચની અંદર સેલ નાખ્યો હોય, બેટરી નાખી હોય, જ્યારે બેટરી ઢીલી થઈ જાય, ઓછી થઈ જાય, તો એ ધીરે ધીરે એનો પાવર, એનો પ્રકાશ ડીમ થઈ જાય છે. આત્મા તો છે જ શરીરની બેટરી, આ પણ ડલ થઈ જાય છે. બેટરી આ શરીરથી નીકળે પણ છે, પછી બીજી ત્રીજી મોટરમાં જઈને બેસે છે, ત્યાં પડે છે. 84 મોટરોમાં એને નાખવામાં આવે છે. તો હવે બાપ કહે છે, તમે કેટલા ડલ હેડ, પથ્થર બુદ્ધિ બની ગયા છો. હવે ફરી પોતાની બેટરીને ભરો. સિવાય બાપની યાદના આત્મા ક્યારેય પવિત્ર થઈ નથી શકતી. એક જ સર્વશક્તિમાન બાપ છે જેનાથી યોગ લગાવવાનો છે. બાપ પોતે પોતાનો પરિચય આપે છે કે હું શું છું, કેવો છું, કેવી રીતે તમારી આત્માની બેટરી ડલ થઈ જાય છે. હવે તમને રાય આપું છું, મને યાદ કરો તો બેટરી સતોપ્રધાન ફર્સ્ટ ક્લાસ થઈ જશે. પવિત્ર બનવાથી આત્મા 24 કેરેટ બની જાય છે. અત્યારે તમે મુલમ્માના બની ગયા છો, તાકાત બિલકુલ ખતમ થઈ ગઈ છે.
તે શોભા જ નથી રહી. બાપ હવે તમને બાળકોને સમજાવે છે, બાળકો, મુખ્ય વાત છે યોગમાં રહેવું, પવિત્ર બનવું, નહીં તો બેટરી ભરાશે નહીં, યોગ લાગશે નહીં. ભલે કુક્કડ જ્ઞાની તો ઘણા છે, જેવી રીતે કુકડો સવારમાં બધાને ઉઠાડે, બોલે ને પોતે સૂઈ જાય. બાબા એવી જ રીતે કહે છે કે ઘણા બાળકો કુક્કડ જ્ઞાની છે, જે બધાને સંભળાવીને પોતે ધારણા નથી કરતા. જ્ઞાન ભલે આપે છે પરંતુ તે અવસ્થા નથી. અહીંયા ખૂબ ભપકાથી અનુભવ સંભળાવે છે, અંદર ખાતું રહે છે. હું જે વર્ણન કરું છું એવી અવસ્થા તો છે નહીં. ઘણા પછી યોગી તો આત્મા બાળકો પણ છે. બાબા કે જેની અવસ્થા સારી છે. બાપ તો બાળકોની ખૂબ મહિમા કરે છે. બાપ કહે છે, બાળકો તમે ખૂબ ખૂબ ભાગ્યશાળી છો, તમને તો એટલા ઝંઝટ નથી. જેને બાળકો વધારે હોય છે એને બંધન પણ હોય છે. બાબાને કેટલા ઢેર બાળકો છે, બધાની સંભાળ દેખરેખ કરવી પડે છે. બાબાને પણ યાદ કરવાના છે. માશુકની યાદ તો બિલકુલ પાકી હોવી જોઈએ. ભક્તિ માર્ગમાં તો તમે બાપને કેટલા યાદ કરતા આવ્યા છો. હે ભગવાન, પૂજા પણ પહેલા પહેલા એમની કરો છો. પહેલા નિરાકાર ભગવાનની જ કરતા હોય છે, કરે છે. એવું નહીં કે એ સમયે તમે આત્માભિમાની બનો છો. આત્માભિમાની પછી પૂજા થોડી કરશે. બાપ સમજાવે છે, પહેલા પહેલા ભક્તિ શરૂ થાય છે તો પહેલા એક બાપની પૂજા કરે છે, એક જ શિવની પૂજા કરે છે. યથા રાજા રાણી તથા પ્રજા, ઉચ્ચથી ઉચ્ચ છે જ ભગવાન, એમને જ યાદ કરવાના છે. બીજા જે પણ છે તે બધા નીચે છે. બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ યાદ કરવાની જરૂર નથી. ઊંચથી ઊંચ બાપને જ યાદ કરવાના છે. પરંતુ ડ્રામામાં પાર્ટ એવો છે જે તમે નીચે ઉતરવાના માટે બંધાયેલા છો. બાપ સમજાવે છે તમે કેવી રીતે નીચે ઉતરો છો. દરેક વાત આદિથી અંત સુધી, ઉપરથી નીચે સુધી બાપ સમજાવે છે.
ભક્તિ પણ પહેલા સતો પ્રધાન, પછી સતો રજો તમો હોય છે. અત્યારે તમે ફરી સતો પ્રધાન બની રહ્યા છો. આમાં જ મહેનત છે. પવિત્ર બનવાનું છે. પોતાને જોવાનું છે, માયા ક્યાંય દગો તો નથી દેતી, મારી ક્રિમિનલ આઈ તો નથી બનતી, આસુરી કુદ્રષ્ટિ તો નથી. પોતાને જોવાનું છે, કોઈ પાપનો વિચાર તો નથી આવતો. ગાયન છે, પ્રજાપિતા બ્રહ્મા તો એમની સંતાન બ્રાહ્મણ બ્રાહ્મણિયા બહેન અને ભાઈ થયા ને. બ્રહ્માના બાળકો આપસમાં બેન અને ભાઈ થયા. અહીંયાના બ્રાહ્મણ લોકો પણ પોતાને બ્રહ્માની સંતાન કહેવડાવે છે. તમે પણ બ્રાહ્મણ ભાઈ બહેન થયા ને, પછી વિકારી દ્રષ્ટિ કેમ રાખો છો? બ્રાહ્મણોને તમે સારી રીતે દ્રષ્ટિ આપી શકો છો. અત્યારે તમે બાળકો જાણો છો, બ્રહ્માની સંતાન બ્રાહ્મણ બ્રાહ્મણી બનીને પછી દેવતા બને છે. કહે પણ છે, બાપ આવીને બ્રાહ્મણ દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે. આ સમજની વાત છે ને? આપણે બ્રહ્માની સંતાન ભાઈ બહેન થઈ ગયા તો કુદ્રષ્ટિ પણ નહીં જવી જોઈએ, એને રોકવાની છે. આપણી દ્રષ્ટિને શુદ્ધ બનાવવાની છે. બાબા જે કહે છે, આ પણ અમારી મીઠી બહેન છે. હું કોઈના પ્રત્યે દ્રષ્ટિ ખરાબ થાય તો મનમાં શું સંકલ્પ કરો? આ પણ મારી મીઠી બહેન છે. તે પ્યાર રહેવો જોઈએ, શુદ્ધ પ્યાર હોવો જોઈએ. જેમ બ્લડ કનેક્શનમાં લવ રહે છે ને, તે બદલીને રૂહાની બની જાય, આત્મિક પ્યાર હોય. આમાં ખૂબ ખૂબ મહેનત છે. છે પણ સહજ યાદ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. વિકારની દ્રષ્ટિ નથી રાખી શકતા. બાબાએ પણ સમજાવ્યું છે કે આ આંખો ખૂબ દગો આપવા વાળી છે, એને બદલવાની છે. અમે આત્મા છીએ. અત્યારે તો અમે શિવ બાબાના બાળકો છીએ, એડોપ્ટ કરેલા ભાઈ બહેન છીએ.
આપણે એડોપ્ટ કરેલા, ગોદમાં લીધેલા બાળકો છીએ તો આપસમાં ભાઈ બહેન થયા. અમે પોતાને બીકે કહેવડાવીએ છીએ. ચલનમાં ફરક તો રહે છે ને? ટીચર્સનું કામ છે ક્લાસમાં બધાથી પૂછવું, તમે સમજો છો? અમારી ભાઈ બહેનની દ્રષ્ટિ રહે છે કે કંઈક ચંચળતા ચાલે છે? સાચા બાપની આગળ સાચું ન બતાવ્યું, જૂઠ બોલ્યું, ખોટું બોલ્યા તો ખૂબ દંડ પડી જશે. કોર્ટમાં સોગંદ ઉઠાવે છે ને, સાચા ઈશ્વર બાપની આગળ સાચું કહીશું. સાચા બાપના બાળકો પણ સાચા હશે. બાપ તો ટ્રુથ છે ને, તે સત્ય જ બતાવે છે. બાકી બધા છે ગપોડા. શ્રી શ્રી 108 પોતાને કેવડાવે છે. વાસ્તવમાં આ તો માળા છે ને, જે સિમરે છે, યાદ કરે છે. આ પણ જાણતા નથી કે અમે કેમ સિમરીએ છીએ. બૌદ્ધીઓની પણ માળા, ક્રિશ્ચિયનની પણ માળા હોય છે. દરેક પોતાના ઢંગથી માળા ફેરવે છે. તમને બાળકોને હવે જ્ઞાન મળેલું છે. બોલો, 108ની જે માળા છે એમાં ઉપરમાં ફૂલ તો છે નિરાકાર, એમને જ બધા યાદ કરે છે. એમની યાદથી જ અમે સ્વર્ગની પટરાની અર્થાત મહારાણી બનીએ છીએ. નરથી નારાયણ, નારીથી લક્ષ્મી બનવું, આ છે સૂર્યવંશી મખમલની પટરાણી બનવું. પછી ખાદીની થઈ જાય છે. તો એવી એવી પોઈન્ટ્સ બુદ્ધિમાં રાખી પછી સમજાવવું જોઈએ. પછી તમારું નામ ખૂબ બાલા થઈ જશે, ફેમસ થઈ જશે. વાત કરવામાં શેરની બનો. તમે શિવ શક્તિ સેના છો ને? અનેક પ્રકારની સેનાઓ છે ને? ત્યાં પણ તમે જઈને જુઓ શું શીખવે છે. લાખો મનુષ્ય જાય છે. બાબાએ સમજાવ્યું છે, ક્રિમિનલ આઈ, કુદ્રષ્ટિ ખૂબ દગો આપવા વાળી છે. પોતાની અવસ્થાનું વર્ણન કરવું જોઈએ, અનુભવ સંભળાવવો જોઈએ. અમે ઘરમાં કેવી રીતે રહીએ છીએ, અવસ્થા પર શું અસર પડે છે. ડાયરી રાખો, કેટલો સમય આ અવસ્થામાં રહું છું. બાપ સમજાવે છે, રુસ્તમથી માયા પણ રુસ્તમ થઈને લડે છે.
યુદ્ધનું મેદાન છે ને, માયા ખૂબ બળવાન છે. માયા અર્થાત પાંચ વિકાર, ધનને સંપત્તિ કહેવામાં આવે છે. જેમની પાસે વધારે સંપત્તિ હોય છે, અજામિલથી વધારે તે બને છે, તે વધારે પાપ કરે છે. બાપ કહે છે, પહેલા પહેલા તમે વેશ્યાઓને તો બચાવો, તો તે પછી પોતાની એસોસિએશન બનાવશે. અમારે તો બાપથી વારસો લેવો છે. બાપ કહે છે, હું તમને શિવાલયનો માલિક બનાવવા આવ્યો છું. આ અંતિમ જન્મ છે. વેશ્યાઓને સમજાવવું જોઈએ, તમારા નામને કારણે ભારતની આટલી આબરૂ ગઈ છે, ઇજ્જત ગઈ છે. હવે બાપ આવ્યા છે શિવાલયમાં લે ચાલવા, લઈ જવા. અમે શ્રીમત પર આવ્યા છીએ તમારી પાસે. અત્યારે તમે વિશ્વના માલિક બની જાઓ, ભારતનું નામ રોશન કરો અમારી જેમ. અમે પણ બાપને યાદ કરવાથી પવિત્ર બની રહ્યા છીએ. તમે પણ આ એક જન્મ છીછી કામ છોડી દો. રહેમ તો કરવાનું છે ને, પછી તમારું નામ રોશન ખૂબ થઈ જશે. કહેશે આમનામાં તો એવી તાકાત છે જે એવું ગંદો ધંધો, ખરાબ ધંધો આમનાથી છોડાવી દીધો. બધાની એસોસિએશન છે. તમે પોતાની એસોસિએશન બનાવીને ગવર્મેન્ટથી જે મદદ ઈચ્છો તે લઈ શકો છો. વેશ્યાઓને કહો તો હવે એવા છીછી જેમણે ભારતનું નામ બદનામ કર્યું છે એમની સેવા કરો. તમારું પણ યુનિયન ખૂબ પાક્કું હોવું જોઈએ, જે 10-12 આપસમાં મળીને જઈને સમજાવે. માતાઓ પણ સારી હોય, કોઈ નવા યુગલ હોય, બોલો અમે પવિત્ર રહીએ છીએ. પવિત્ર રહેવાથી જ વિશ્વના માલિક બનીએ છીએ, તો કેમ નહીં પવિત્ર બનીશું? આખું ઝુંડનું ઝુંડ જાય. ખૂબ નમ્રતાથી જઈને કહેવાનું છે, અમે તમને પરમપિતા પરમાત્માનો સંદેશ આપવા આવ્યા છીએ. હવે વિનાશ સામે ઊભો છે. બાપ કહે છે, હું બધાનો ઉદ્ધાર કરવા આવ્યો છું. તમે પણ આ એક જન્મ વિકારમાં નહીં જાઓ. તમે સમજાવી શકો છો, અમે બ્રહ્મા કુમાર કુમારીઓ પોતાના જ તન મન ધનથી સર્વિસ કરીએ છીએ. અમે ભીખ તો માંગતા નથી, ઈશ્વરના બાળકો છીએ. એવા એવા પ્લાન બનાવો, એવું નહીં કે તમે મદદ નથી કરી શકતા. એવા કામ કરો જેમાં વાહ વાહ થાય.
હજારો મદદ આપવા વાળા નીકળી આવશે. તે પોતાનું સંગઠન બનાવો, મુખ્ય મુખ્યને સિલેક્ટ કરો, ચોઝ કરો, સેમિનાર કરો. બાળકોને સંભાળવા વાળા તો ઘણા નીકળી શકે છે. તમે ઈશ્વરીય સર્વિસમાં લાગી જાઓ. એવી ફ્રાખ દિલ હોવી જોઈએ, ઉદાર દિલ હોવી જોઈએ, જે જટ સર્વિસ પર નીકળી પડે. એક તરફ આ સર્વિસ અને બીજી વાત ગીતાની, આ વાતોને મળાવીને ઉઠાવો. તમે ભણો જ છો આ લક્ષ્મી નારાયણ બનવાના માટે, તો અહીંયા તમે બાળકોને આપસમાં મતભેદ નહીં રહેવો જોઈએ. બાબા કહે છે તમારો આપસમાં મતભેદ નહીં હોવો જોઈએ. જો કોઈ વાત બાપથી છુપાવો છો, સાચું નથી બતાવતા, તો પણ પોતાનું જ નુકસાન કરો છો. વધારે જ 100 ગણું પાપ ચડી જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અમે મીઠા બાપના બાળકો છીએ. આપસમાં મીઠા ભાઈ બહેન થઈને રહેવાનું છે. ક્યારેય પણ વિકારની દ્રષ્ટિ નથી રાખવાની. દ્રષ્ટિમાં કોઈ પણ ચંચળતા હોય તો રૂહાની સર્જનને સાચું બતાવવાનું છે. બીજું, ક્યારેય પણ આપસમાં મતભેદમાં નથી આવવાનું. ફ્રાક દિલ, ઉદાર દિલ બની સર્વિસ કરવાની છે. પોતાના તન મન ધનથી ખૂબ ખૂબ નમ્રતાથી સેવા કરી બધાને બાપનો પરિચય, બાપનો સંદેશ આપવાનો છે. આજનું વરદાન, દરેક કર્મ ચરિત્રના રૂપમાં ગાયન યોગ્ય બનાવવા વાળા મહાન આત્મા ભવ. મહાન આત્મા તે છે જેમનો દરેક સંકલ્પ, દરેક કર્મ મહાન હોય.
એક પણ સંકલ્પ સાધારણ કે વ્યર્થ ન હોય. કોઈ પણ કર્મ સાધારણ કે વગર અર્થ ન હોય. કર્મેન્દ્રિયો દ્વારા જે પણ કર્મ હોય તે અર્થ સહિત હોય. સમય પણ મહાન કાર્યમાં સફળ થતો રહે ત્યારે દરેક ચરિત્ર ગાયન યોગ્ય હશે. મહાન આત્માઓની જ યાદગાર હર્ષિત મૂરત, આકર્ષણ મૂરત અને અવ્યક્ત મૂરતના રૂપમાં છે. સ્લોગન: માનની ઈચ્છા છોડી સ્વમાનમાં ટકી જાઓ તો માન પડછાયાની જેમ પાછળ પાછળ આવશે. અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. કોઈ પણ સ્થૂળ કાર્ય કરતા મનસા દ્વારા વાઇબ્રેશન્સ ફેલાવવાની સેવા કરો. જેમ કોઈ બિઝનેસમેન છે, વેપારી છે, તો સ્વપ્નમાં પણ પોતાનો બિઝનેસ દેખાય છે. સુતા સુતા પણ એને પોતાનો બિઝનેસ, પોતાનો વેપાર દેખાય છે. એમ તમારું કામ છે વિશ્વ કલ્યાણ કરવું. આ જ તમારું ઓક્યુપેશન છે, કર્તવ્ય છે. આ ઓક્યુપેશનને સ્મૃતિમાં રાખી સદા સેવામાં બિઝી રહો. જો સેવાનું ફળ મળી જાય તો માયા જીત સહજ બની જશો. એટલે જ્યારે પણ બુદ્ધિને ફુરસત એટલે કે સમય મળે તો સેવામાં લાગી જાઓ. ઓમ શાંતિ.